માં કુંડળી ગામે અપહરણ કરાયેલા એક ગાયક કલાકારની હત્યા થઈ હોવાનો ખુલાસો થયો હતો. ગત ચોથી મેના દિવસે ગાયક રાજુ રાઠોડનું અપહરણ થયું હતું, જે બાદ છઠ્ઠી મેના દિવસે તારાપુર પાસે તળાવમાંથી તેની લાશ મળી હતી. મૃતદેહને આજે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે રી પીએમ માટે લાવવામાં આવ્યો હતો, જ્યાં રાવળ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. મૃતકના સગાઓ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ ઘટનાને દસ દિવસ વીતી ગયા છતાં બોટાદ પોલીસ અપહરણ કરતા અશોક રેલિયાની ગેંગની કોઈ પ્રકારની ભાળ મેળવી શકી નથી, જ્યારે ઉલટાની પોલીસ આરોપીના મીડિયા સમક્ષ ગુણગાન ગાઈ રહ્યાનો મૃતકના સ્વજનો દ્વારા આક્ષેપ કરાયો છે. ત્યારે રાવળ સમાજના લોકો આ હત્યાને લઈને પોલીસ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
બોટાદ પોલીસ અને એલસીબી ટીમે ખૂબ ખંતપૂર્વક મહેનત કરી અને જુદા જુદા સાક્ષીઓ અને જે આરોપીઓ હતા એની પાસેથી જે માહિતી મળી ગઈકાલે, એના આધારે તારાપુર પોલીસ સ્ટેશનની અંદર તારીખ છના રોજ આજે જેનું અપહરણ થયું હતું તેની લાશ કનેવાવ તળાવ છે ત્યાં નાખી દીધેલી અને પોલીસે જે તે વખતે એનું પેનલ ડૉક્ટરથી ત્યાંની પીએમ કરાવી અને ત્યાં અંતિમ વિધિ એની દફન વિધિ કરાવીને કરેલી.
તહોમતદારો છે એમના નામ પણ પેપરની માલિક આવી ગયા છે અને મેન જે બુટલેગર છે એનું પણ નામ આવ્યું છે. પણ છતાંય આજે લાશ મળી. આજે એને આશંકા હતી, પોલીસે કાલે આશંકા વ્યક્ત કરી કે ભાઈ રાજુભાઈની હત્યા થઈ ચૂકી છે. તો જો એને એવી બાતમી મળી તો આજે સાત સાત જે આરોપી છે નાસ્તા ખુલ્લા ફરે છે, તો તેમને આજે પોલીસ ખાતાને, કલેક્ટરને, આજે મંત્રીઓને અમારી નમ્ર વિનંતી છે કે તત્કાલના ધોરણે આજે તે સાતેય આરોપીને ઝડપી ઝડપી લે.
આ અપહરણ થયું એનું મીડિયાની અંદર, આપણે સીસી કેમેરાની અંદર આ કેદ થયેલું છે, સીસી કેમેરામાં આવી ગયેલું છે, તોય પોલીસે આની કોઈ કાર્યવાહી નથી કરી. આજ અમારા નાના માણસોની અંદર જો આવું બનતું હોય અને કાર્યવાહી મોટા માણસોને કેમ પકડી લેશે તાત્કાલિક? અને આજ અમારા આજ બાર બાર ચૌદ ચૌદ દિવસ થયા તોય અમારા માણસનો પત્તો નથી, પત્તો લાગ્યો તોય આવી રીતે લાગ્યો.